ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. સારા લોકો સાથે હંમેશા ખરાબ કેમ થાય છે? સારા કર્મ કરવા છતાં પણ તેનું વિપરીત પરિણામ કેમ મળે છે? અને ઉપરથી લોકો સારું કરવા છતાં પણ દોષ કેમ લાગે છે? તો આ બધા જ પ્રશ્નના જવાબ ભગવાન વિષ્ણુના મુખેથી મિત્રો આપણે સાંભળીએ. આ ખૂબ સરસ મજાની કથા છે. નારદ મુનિ અને ભગવાન વિષ્ણુનો પ્રસંગ છે. તો ધ્યાનથી હૃદયથી સાંભળજો મિત્રો. kathao વાર્તાઓમાં ખૂબ શક્તિ રહેલી હોય છે. મન શુદ્ધ અને મજબૂત થાય છે. એકવાર ભગવાન વૈકુંઠ લોકમાં બેઠા હતા ત્યારે નારદજી ત્યાં નારાયણ નારાયણના જાપ કરતા કરતા વૈકુંઠમાં આવ્યા. ભગવાન વિષ્ણુ તેના ભક્ત નારદને જોઈને બહુ પ્રસન્ન થયા અને કહે છે, વત્સ, આજે કઈ મહત્વપૂર્ણ સમાચાર લઈને આવ્યા છો એવું લાગે છે મને. તો નારદજી બોલ્યા, હે પ્રભુ, તમે તો સર્વજ્ઞાતા છો, અંતર્યામી છો, ભલું તમારાથી શું છુપાય? તમે તો બધું જ જાણો છો પ્રભુ, હું તમને ભલા શું સમાચાર આપી શકું? એટલે ભગવાન વિષ્ણુ બોલ્યા કે હે વત્સ, તો પછી તમે આટલા જલ્દી જલ્દી વ્યાકુળ થઈને કેમ આવ્યા? એટલે નારદ બોલ્યા, હે પ્રભુ, તમે તો બધું જ જાણો છો કે કયા કારણથી આવ્યો છું, છતાંય તમને હું કહું છું કે પ્રભુ, હું તમારી પાસે એ જાણવા માટે આવ્યો છું કે મનુષ્ય હંમેશા સારા કર્મ કરે છે છતાં પણ દુઃખી કેમ રહે છે? હું પૃથ્વીલોકનું ભ્રમણ કરીને આવ્યો અને મેં જોયું કે કેટલા બધા મનુષ્ય છે કે જે સારા કર્મ કરે છે છતાં પણ દુઃખી છે. પણ તેને તો તમે તો પ્રભુ એવું કહ્યું છે ને કે સારા કર્મનું ફળ હંમેશા સારું જ મળે છે, તો પછી એ મનુષ્યના જીવનમાં દુઃખ કેમ છે? શું સારા કર્મ કરવા એ પાપ છે? નારદ મુનિની વાત સાંભળી ભગવાન વિષ્ણુ હસ્યા, મંદ મંદ હસ્યા અને બોલ્યા, હે નારદ મુનિ, તમે આજે બહુ જ મહત્વપૂર્ણ પ્રશ્ન કર્યો છે અને હું એ પણ જાણું છું કે તમારા મનમાં આ પ્રશ્ન કેમ ઉદ્ભવ્યો છે. હું તમારી આ શંકાનું સમાધાન જરૂર કરું છું. આ પ્રશ્નનો ઉત્તર બતાવતા પહેલા હું તમને એક કથા સંભળાવું છું. આ કથાને તમે ધ્યાનથી સાંભળશો એટલે તમારા બધા જ પ્રશ્નના જવાબ તમને મળી જશે. નારદજી બોલ્યા, હે પ્રભુ, હું આ મહાન કથાને ધ્યાનથી જરૂર સાંભળીશ. મારું આ સૌભાગ્ય છે કે તમારા મુખેથી આ કથા મને સાંભળવા મળી રહી છે. પછી ભગવાન વિષ્ણુ નારદજીને કહે છે કથા. ભગવાન બોલ્યા, હે નારદ, આ પ્રાચીન સમયની વાત છે કે એક સુંદર નગર હતું. એ નગરમાં એક ખેડૂત રહેતો હતો. તે ખેડૂત પાસે બહુ બધી જમીન, બળદ, ગાયો હતી અને જમીન પણ ઘણી હતી. તે ખેડૂત નિત્ય ખેતરમાં રોજ કામ કરે અને તેના પરિવારનું પાલન પોષણ કરે. તે ખેડૂતને ઘરમાં કોઈ વસ્તુની કમી નહીં. તે ખેડૂતને ત્રણ સંતાન પણ હતી. તેને એ બહુ જ પ્રેમ કરતો હતો. તેણે તેના સંતાનો માટે બહુ ધન સંપત્તિ ભેગી કરી લીધી, કેમ કે એની સંતાનોને કંઈ દુઃખ ન વેઠવું પડે. તે ખેડૂત એના દીકરાને બહુ પ્રેમ કરે. તે હંમેશા એમનું ધ્યાન રાખે, બધી જ સુવિધા તેના પુત્રોને આપે.
તેની સંતાનને ભણાવ્યા ગણાવ્યા, જે જોઈએ એ આપ્યું. પછી જવાન થયા. એના પુત્ર જે જોઈએ તે એને આપતો, જે માંગે એ હાજર કરી દેતો. તે ખેડૂત એટલો પ્રેમ કરે, પણ તે ખેડૂત તેના દીકરાને ક્યારેય કોઈ કામ કરાવતો નહીં. એ એટલા માટે કામ ન કરાવે કે તે ખેડૂત હંમેશા એવું વિચારે, એ વાતનો એને ડર લાગતો હતો કે જો તેના પુત્ર ખેતરમાં કામ કરશે તો તે બીમાર પડશે, જો તેના દીકરા બહાર કામ કરવા જશે તો તેને તકલીફ કષ્ટ પડશે, માટે તેને કામ કરવા દેતો નહીં. તે હંમેશા તેના પુત્રની સાર સંભાળ રાખ્યા કરે. તે ખેડૂત ખુદ એકલો જ બધા કામ કરી લેતા. તે ક્યારેય તેના પુત્રને કોઈ કામ કરવા ન દે. એમ લાગે એને કે અત્યાર સુધી તે ખેડૂતને એવું લાગતું હતું કે જો એને કંઈ કામ કરાવીશ તો તે દુઃખી થઈ જશે અને તે મને છોડીને ચાલ્યા જશે, કેમ કે બાળપણથી જ તે ખેડૂત ખેડૂતે તેને કંઈ કામ કરાવ્યા જ ન હતા. તેના મનમાં બાળકો માટે અત્યંત પ્રેમ અત્યંત પ્રેમ હતો. એ જાણતો ન હતો કે એ કેટલી મોટી ભૂલ કરી રહ્યો છે. તે ખેડૂતને એમ લાગતું કે જો તેના દીકરા કામ કરશે તો બીમાર પડી જશે અને બીમાર પડશે તો મરી જશે. બસ આ જ ડરથી ક્યારે તેણે તેના દીકરાને કામ ન કરાવ્યા અને ખુદ જાતે જ બધા કામ કરતો રહ્યો. તે ખેડૂતના લાડ પ્રેમના કારણે તેના ત્રણેય દીકરા નકામા થઈ ચૂક્યા હતા અને દીકરા એ દીકરાઓને કંઈ જ કામ ન આવડે, વ્યવહારિક કામ પણ ન આવડતા. વ્યવહારિક સંબંધો, ક્યાં શું બોલવું જોઈએ, ક્યાં કોની જોડે કેવો વ્યવહાર કરવો જોઈએ, એના છોકરાઓને એ કંઈ જ ખબર ન પડે તેને, કારણ કે એના ખેડૂતે એને કંઈ જ કીધું જ નહીં, કંઈ કામ જ કરાવ્યું નહીં, કંઈ જવાબદારી જ સોંપી નહીં, એટલે એ નકામા બની ગયા હતા. ઘરમાં બધું જ સહેલાઈથી મળી જાય તો એને બહાર જવાની ખબર જ નથી પડતી. બહાર ખેડૂતે જવા જ દીધા નહીં. એને બહારની દુનિયા વિશે કંઈ જ ખબર ન હતી. સમય જતાં ખેડૂત હવે વૃદ્ધ થવા લાગ્યો હતો અને તેને ચિંતા થવા લાગી કે તેના મૃત્યુ પછી એ એના પુત્રનું શું થશે, કેવી રીતે જીવશે, મારા દીકરા ખેતરનું કામ તો એમને આવડતું નથી. બસ આ ચિંતામાં તે ખેડૂત હંમેશા દુઃખી રહેવા લાગ્યો. હવે તો ઘડપણ આવ્યું. તે ખેડૂતથી હવે કામ થતું નહીં, જેનાથી ઘરમાં આવક ઓછી થવા લાગી. હવે તે ત્રણેય દીકરાનો પરિવાર પણ મોટો થઈ ગયો. તેને પણ દીકરી દીકરા થયા. હવે આટલો મોટા પરિવારનું ગુજરાન ચલાવવા માટે વધારે અનાજ, વધારે પૈસાની જરૂર પડે, પણ તે ખેડૂત હવે આ બધું એકલા કરી શકતો ન હતો, જેનાથી હવે એના પુત્રો પણ તેને એના પિતાને નફરત કરવા લાગ્યા. હવે તેના પુત્રો બધો જ દોષ તેના પિતા પર નાખે છે કે તે ખેડૂતના દીકરા તેના પિતા વિશે એવું વિચારે, એના પર બહુ ક્રોધ આવે છે અને તેના પુત્રો વિચારે કે આપણા પિતાએ આપણી માટે કંઈ જ કર્યું નથી, જીવનભર કામ કરીને તેમણે આપણા માટે કઈ મિલકત ભેગી કરી નહીં, કંઈ વસાવ્યું નહીં, બધું જ કમાઈને ખર્ચ કરી નાખ્યું છે. જો બહુ બધું ધન ભેગું કરીને મૂક્યું હોત, રાખ્યું હોત, તો આજે આપણે જીવનભર બેસીને આરામથી ખાઈ શકત ને. પણ આપણા પિતાએ આપણા માટે કંઈ જ ન કર્યું. ભગવાન વિષ્ણુ કહે છે, નારદ, તે ખેડૂત તેના પુત્રોની બહુ સારી રીતે સંભાળ રાખી હતી. તેના પિતાએ, ખેડૂતે તેણે તેની બધી જ ઈચ્છાઓ પૂરી કરી દીધી હતી. તેને જે પણ જોઈએ એ બધું જ એણે ખેડૂતે આપ્યું. તે ખેડૂતે તેના દીકરાને ક્યારેય કોઈ કામ કરવા દીધું નહીં. બધું જ કામ તે એકલો જ કરતો. એણે તેના દીકરાને ક્યારેય કોઈ તકલીફ પડવા દીધી નહીં. તેણે તેના દીકરા માટે હંમેશા સારું કરવાની કોશિશ કરી હતી. તેણે ક્યારેય એનું ખરાબ થવા ન દીધું, ખરાબ વિચાર્યું નહીં. પણ આટલું બધું થવા છતાં પણ તે ખેડૂતના દીકરા તેને ખરું ખોટું સંભળાવે છે, બધો જ દોષ તેના પિતાને આપે છે. તો દેવર્ષિ નારદ, તમે મને કહો કે આમાં ભૂલ તે પિતાની છે કે તેના પુત્રોની છે? નારદજી તો આશ્ચર્યમાં પડી ગયા અને વિચાર કરે છે કે હે પ્રભુ, આ એક ખેડૂતના પુત્રોની ભૂલ છે. તેના પિતાએ તેના માટે આટલું બધું કર્યું, તેનું બધું જ જીવન તેના પુત્રોને સમર્પિત કર્યું, તેને જે જોઈએ એ બધું જ આપ્યું, પણ તેના પિતાના પિતાના ધન્યવાદ કરવાના બદલે તે એના પિતાને જ દોષ આપે છે. તો ભૂલ તો એના પુત્રોની છે. પછી ભગવાન વિષ્ણુ બોલ્યા, નહીં નહીં દેવર્ષિ નારદ, આમાં તે ખેડૂતના પુત્રોની કોઈ ભૂલ નથી. એટલે નારદજી બોલ્યા, એ કેવી રીતે પ્રભુ? ભગવાન વિષ્ણુ બોલ્યા, હે નારદ, હું તમને સમજાવું છું, હવે ધ્યાનથી સાંભળો. બધા જ પક્ષી સુરક્ષિત માળો બનાવીને ઈંડા આપે છે, જેવી કોઈ શિકારી જેથી કોઈ શિકાર જેથી કોઈ શિકારી તે ઈંડાને ખાઈ ન જાય. જ્યારે ઈંડામાંથી બચ્ચા બહાર નીકળે છે તો નાના નાના બચ્ચાને ભોજન લાવીને આપે છે. તે પક્ષી બહુ જ મહેનત કરે છે, આમ તેમ ભટકે છે અને તેની ચાંચમાં અન્ન ભરીને તે બચ્ચાના મોઢામાં નાખે છે. પણ થોડા દિવસો પછી તેના નાના નાના બચ્ચા મોટા થઈ જાય છે અને તેની પાંખ ફૂટી નીકળે છે અને તે ઉડવાની કોશિશ કરવા લાગે છે. ધીરે ધીરે એ માળાને એ બચ્ચા છોડીને ઉડવા લાગે છે. ત્યારે એ પક્ષી તેના બચ્ચાને અન્નની શોધ કરવાનું શીખવાડે છે. પછી બચ્ચા ખુદ ભોજન શોધીને ખાવા લાગે છે. ત્યાર પછી એ બચ્ચાના માતા પિતા તેના બચ્ચાને ભોજન નથી લાવતા, એના માટે ભોજન નથી લાવતા. બસ એવી જ રીતે નારદ, એ ખેડૂતે તેના બાળકોનું પાલન પોષણ કરીને તેના માટે સારું તો કર્યું, પણ તેણે તેના પુત્રને અપંગ બનાવી દીધા, બીજા પર આશ્રિત કરી દીધા. બાળકોનું પાંચ વર્ષ સુધી પાલન પોષણ કરવું જોઈએ અને દસ વર્ષ સુધી તેને કેળવણી, તેની શિક્ષા આપવી જોઈએ. દસ વર્ષ પછી તેની સાથે મિત્રતાની જેમ વ્યવહાર કરવો જોઈએ અને જવાન થયા પછી તેને કામકાજમાં લગાવી દેવા જોઈએ. પણ એ ખેડૂતે તેના બાળકને આળસુને નકામા બનાવી દીધા. તેના પુત્રો સાથે સારું કર સારું તો એણે વિચાર્યું જ છે, પણ તેને એને મહેનત કરતા ન શીખવાડી. તેના પુત્રો સાથે સારું કરું છું તેમ વિચારીને તેના જીવનનો વિનાશ કરી નાખ્યો. એટલે બધો જ ગુનો, બધા જ ભૂલ તે ખેડૂતની છે. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે નારદ, સારા કર્મ કરવા તે સારી વાત છે, પણ જે વ્યક્તિ આંધળો છે, જે વ્યક્તિ આંધળો છે જ નહીં, તો તેનો સહારો બનવાની શું જરૂરત છે? જે વ્યક્તિ લંગડો નથી તો તેને પીઠ ઉપર બેસાડીને ચાલવાની શું જરૂરત છે? જે પાણીમાં તરી શકે છે તો તેને હોડીની શું જરૂરત છે? એને હોડીમાં બેસાડવાની શું જરૂરત છે? જે ખુદ તેના હાથે ખાઈ શકે છે તો તેને ખવડાવવાની શું જરૂરત છે? જે પહેલેથી જ બળવાન છે તો તેની રક્ષા કરાવવાની શું જરૂરત છે? એની રક્ષા કરવી યોગ્ય નથી. પરંતુ મનુષ્ય હંમેશા તેની મૂર્ખતાને સારું કામ કહે છે. એવું સમજે છે કે કોઈ ધનવાનને ધનનું દાન કરવું તે સારું કામ નથી. કોઈ ધનવાનને દાન આપવું તો એ કયું દાન થયું? ધનવાનને ધનની કઈ જરૂર નથી હોતી, તો પણ એને દાન કરવું એ કંઈ સારું કામ તો નથી. સારું કર્મ એ છે જ્યાં તેની જરૂર હોય છે. જો કોઈ વ્યક્તિ આંધળો છે તો તેને રસ્તો બતાવવો, તેને રસ્તો પાર કરાવવો એ સારું કર્મ છે. કોઈ ગરીબ વ્યક્તિને અન્ન અથવા ધનનું દાન કરવું એ સારું કર્મ છે. કોઈ કમજોર વ્યક્તિની રક્ષા કરવી એ સારું કર્મ છે. પણ પૃથ્વી લોક પર મનુષ્ય એવા લોકોની મદદ કરે છે જેની મદદની જરૂર જ નથી અને વિચારે છે કે તેણે સારું કામ કર્યું છે, અને આ જ કારણે તે સદાય દુઃખી થાય છે. જો એ ખેડૂત તેના પુત્રોને બાળપણથી જ ખેતરમાં કામ કરતા શીખવાડ્યું હોત તેને આ તો આજે તેના પુત્રો ખેતરમાં કામ કરી તેના ઘર પરિવારને સંભાળી શકત, પાલન પોષણ કરી શકત. પણ એ ખેડૂતે આવું ન કર્યું. એને એવું લાગ્યું કે તેના પુત્રોને કોઈ કામ નહીં કરાવે, કોઈ પીડા કષ્ટ નહીં આપે, તો તેને ગડપણમાં તેના પુત્રો તેને મહાન પિતા કહેશે, તેના પિતાની પ્રશંસા કરશે, સેવા કરશે. અમારા પિતાજી અમને બહુ પ્રેમથી પાળ્યા છે, મોટા કર્યા છે, આવું વિચારશે. અમારા પુત્ર પિતાએ અમને કોઈ વસ્તુની કમી નથી રહેવા દીધી, આમ કરી મારી પ્રશંસા કરશે. જે મનુષ્ય બીજા પાસેથી વખાણ સાંભળવા, પ્રશંસા મેળવવા માટે કર્મ કરે છે તો તે તેને એના સારા કર્મનું કોઈ ફળ નથી મળતું. સારું કર્મ માત્ર નિસ્વાર્થ ભાવથી કરવું જોઈએ અને એના બદલામાં કંઈ મેળવવાની ઉમ્મીદ ન રાખવી જોઈએ. હે દેવર્ષિ નારદ, દેહધારી મનુષ્ય માટે પુરુષાર્થ જ કર્મ છે, તેને પુરુષાર્થ જરૂર કરવું જોઈએ. વ્રત ઉપવાસની પણ સમય સીમા નિર્ધારિત હોય છે. જેટલા સમયનું વ્રત હોય છે તેટલા સમયનું વ્રત કરવું જોઈએ, ત્યાર પછી વ્રતનું ફળ નથી મળતું. વ્રતનો સમય પૂરો થયા પછી પણ તે વ્રત કરવાની થી કોઈ લાભ નથી મળતા. એકાદશીનું વ્રત એકાદશીના દિવસે જ કરવામાં આવે છે, અન્ય દિવસે નથી કરવામાં આવતું.
ઠીક આવી જ રીતે સારા કર્મ કરવા નહીં પણ સમય સીમા નિર્ધારિત હોય છે. જેમ કે કોઈ ભૂખ્યાને તેના પેટ ભરવા સુધી જ તમે ભોજન ખવડાવી શકો, પરંતુ એના પેટ ભરાયા પછી તેને ભોજન આપવાનું એ વ્યર્થ થઈ જાય છે. માટે જેને જેટલી મદદની જરૂર છે તેને માત્ર એટલી જ મદદ કરવી જોઈએ, એ સારું કર્મ કહેવાય છે. કોઈ તરસ્યાને તર તરસ મટાડવા સુધી જ તમે પાણી પીવડાવી શકો છો, તરસ મટ્યા પછી તેને પાણી પીવડાવી ન શકાય. ઠીક એવી જ રીતે જ્યારે કોઈની મદદ કરીએ છીએ તો તેને જેટલી મદદની જરૂર છે તેને એટલી જ મદદ કરવી જોઈએ, તેનાથી વધારે મદદ કરવી એ વ્યર્થ થઈ જાય છે. જેને મદદની જરૂર ન હોય એ મનુષ્યને મદદ કરે તો તેમાં તેનું કોઈ સ્વાર્થ છુપાયેલો હોય છે. લોકો બીજા લોકોની બહુ મદદ કરે છે, તેને જરૂર ન હોવા છતાં પણ મદદ કરે છે અને પછી બદલામાં તેની સાથે મદદની આશા ઉપેક્ષા રાખે છે, જેનાથી તેના દ્વારા કરવામાં આવેલું સારું કર્મનું ફળ નકામું થઈ જાય છે. પછી નારદજીને બધું જ સમજાઈ ગયું અને બોલ્યા, હે પ્રભુ, તમે ધન્ય છો. તમે સારા કર્મ અને તેના ફળનું મહત્વપૂર્ણ મને જ્ઞાન આપ્યું છે. તે તમે સમસ્ત માનવના કલ્યાણ માટે અત્યંત ઉપયોગી જ્ઞાન આપ્યું છે. તો મિત્રો, આ પ્રકારે ભગવાન વિષ્ણુએ નારદજીને સારા કર્મ કરવા શું કરવું, આપણા બાળકોને શું શીખવાડવું એ બધું જ આપણને આ વાર્તામાં કીધું છે. તો મિત્રો, જો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.